મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatan Bhaktiમાં. મિત્રો, આજે આપણે મહામાસની શુક્લ પક્ષની પૂર્ણિમાનું મહાત્મ્ય શું છે અને ત્યારે સ્નાન અને દાનનું મહત્વ શું કામ છે તેના વિશે જોઈશું. જય વિષ્ણુ ભગવાન. મહા મહિનાની શુક્લ પક્ષની છેલ્લી તિથિ 12 ફેબ્રુઆરી બુધવારના રોજ પૂર્ણિમા છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી આ તિથિનું ખૂબ મહત્વ છે. હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને માધી પૂર્ણિમાના દિવસે કરોડો ભક્તો સ્નાન માટે પ્રયાગરાજ પહોંચશે. માધી પૂર્ણિમાના દિવસે ગંગા, યમુના, નર્મદા, ક્ષિપ્રા પ્રયાગરાજમાં સ્નાન કરવાની અને પૂર્વજોને તર્પણ કરવાની પરંપરા છે. મહાપૂર્ણિમા સંબંધિત અમુક માન્યતાઓ છે, જેવી કે પ્રયાગમાં ભક્તોના કલ્પવાસ પણ માધી પૂર્ણિમાના રોજ સમાપ્ત થશે. કલ્પવાસ દરમિયાન ભક્તો મહા મહિનામાં ગંગા, સંગમ વગેરે પવિત્ર નદીઓના કિનારે રહે છે અને નદીમાં સ્નાન કરે છે, પૂજા કરે છે અને દરરોજ મંત્રનો જાપ કરે છે. મહા મહિનામાં બધા દેવી દેવતાઓ પ્રયાગના સંગમમાં સ્નાન કરવા માટે માનવ સ્વરૂપે આવે છે એવી માન્યતા છે. મહાપૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાની સાથે વ્યક્તિએ પોતાના ઈષ્ટદેવની વિશેષ પૂજા પણ કરવી જોઈએ. આ દિવસે હવન, ઉપવાસ અને મંત્ર જાપ પણ કરવા જોઈએ. જે લોકો નદીમાં સ્નાન કરી શકતા નથી તેમણે ઘરે ગંગાજળ પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી સૂર્યને જળ અર્પણ કરો. જે લોકો નદીમાં સ્નાન કરે છે તેઓ ફક્ત નદીના પાણીથી જ સૂર્યને જળ અર્પણ કરે. માધી પૂર્ણિમાના બપોરે પૂર્વજો માટે ધૂપ અને ધ્યાન કરવું જોઈએ. આ માટે પૂર્વજોનું ધ્યાન કરતી વખતે ગોબરના ખોળના અંગારા પર ગોળ અને ઘી ચઢાવવામાં આવે છે. હથેળીમાં પાણી લઈ અંગૂઠા દ્વારા પૂર્વજોને અર્પણ કરવામાં આવે છે. માધી પૂર્ણિમાના દિવસે લોકો વ્રત રાખે છે. આ વ્રતમાં તલનું સેવન અને તલનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ તહેવાર પર દેવી લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. તુલસીના પાન સાથે ભગવાનને મીઠાઈઓ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવાની અને સાંભળવાની પરંપરા પણ છે. હનુમાનજીને ચોલા ચઢાવવો. ચોલા ચઢાવવાનો અર્થ છે હનુમાનજીની મૂર્તિને શણગારવી. જો આ શક્ય ન હોય તો તમે હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરી શકો છો. ભગવાનની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરો.
હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને દેવતાઓની વિશેષ તિથિ કહેવામાં આવે છે. બીજી તરફ માઘ મહિનાની પૂર્ણિમા વધુ જ મહત્વની છે. એવું માનવામાં આવે છે કે આ સમગ્ર માઘ માસ દરમિયાન દેવતાઓ માનવ સ્વરૂપમાં પૃથ્વી પર બિરાજમાન હોય છે અને ગંગામાં સ્નાન, દાન, પુણ્ય વગેરે કરે છે. પૂર્ણિમાના દિવસે વિશ્વના ઉદ્ધારક ભગવાન વિષ્ણુ સ્વયં ગંગા નદીમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં માઘ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે દેવી દેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન અને દાન કરીને પોતાની દુનિયામાં પાછા ફરે છે. પૂર્ણિમા વ્રતને શાસ્ત્રોમાં શ્રેષ્ઠ ઉપવાસ માનવામાં આવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અનેક પાપોનો નાશ થાય છે. આ વખતે માઘ મહિનાની પૂર્ણિમા તિથિ 12 ફેબ્રુઆરી બુધવારે પડશે. માઘ પૂર્ણિમા 2025ના શુભ મુહૂર્તમાં હિન્દુ પંચાંગ અનુસાર મહા મહિનાના પૂર્ણિમાની તારીખ 11 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 6 કલાકથી 55 મિનિટથી શરૂ થશે અને 12 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 7 કલાકથી 22 મિનિટે સમાપ્ત થશે. આ વર્ષે 12 ફેબ્રુઆરી 2025ના રોજ બુધવારના રોજ માઘ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવશે. સાથે જ પંચાંગ મુજબ આ દિવસે ચંદ્રોદયનો સમય સાંજે 6 કલાકથી 32 મિનિટનો છે. આ દિવસે શુભ સમયે સ્નાન કરવું ખાસ ફાયદાકારક માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ અને શિવજીનું પૂજાનું મહત્વ આ દિવસે ખાસ છે. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. જે લોકો જીવનમાં સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા છે તેમણે આ દિવસે શિવલિંગને જળ અર્પિત કરીને વિશેષ પ્રાર્થના કરવી જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી ભગવાન શિવની કૃપા વરસતી રહે છે. હવે મિત્રો, માઘ પૂર્ણિમાની વ્રત કથા જોઈએ. કાંતિકા નગરમાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા લઈને પોતાનું ગુજરાન ચલાવતો હતો. બ્રાહ્મણ અને તેની પત્નીને કોઈ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની ભિક્ષા માંગવા શહેરમાં ગઈ, પરંતુ લોકોએ તેને વંધ્ય કહીને ટોણો માર્યો અને ભિક્ષા આપવાની ના પાડી. આનાથી તેણી ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારે કોઈએ તેમને 16 દિવસ સુધી માં કાલીનું પૂજન કરવાનું કહ્યું. બ્રાહ્મણ દંપતીએ તમામ નિયમોનું પાલન કર્યું અને 16 દિવસ સુધી માં કાલીનું પૂજન કર્યું. 16મા દિવસે માતા કાલી પ્રસન્ન થયા અને પ્રગટ થયા.
અને બ્રાહ્મણીને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું. એ પણ કહ્યું કે તમે પૂર્ણિમાના દિવસે દીવો કરો અને દરેક પૂર્ણિમાએ આ દીવો વધારતા રહો, જ્યાં સુધી આ દીવાઓની સંખ્યા ઓછામાં ઓછી 32 ન થાય. આ સાથે પતિ પત્ની બંને મળીને પૂર્ણિમાનું વ્રત રાખે છે. બ્રાહ્મણ દંપતીએ માતાની સલાહ મુજબ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું અને બંને પૂર્ણિમાના ઉપવાસ શરૂ કર્યા. આ દરમિયાન બ્રાહ્મણ પણ ગર્ભવતી થઈ અને થોડા સમય પછી તેણે એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ દેવદાસ હતું. પણ દેવદાસ અલ્પજીવી હતો. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો. કાશીમાં બંને સાથે અકસ્માત થયો, જેના કારણે દેવદાસે છેતરપિંડીથી લગ્ન કર્યા. થોડા સમય પછી કાળ તેનો પ્રાણ લેવા આવ્યો, પરંતુ બ્રાહ્મણ દંપતીએ તે દિવસે પોતાના પુત્ર માટે પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું, જેના કારણે કાલ પણ કાંઈ કરવા ઈચ્છવા છતાં પણ તેને નુકસાન ન પહોંચાડી શક્યો અને તેને જીવનની ભેટ મળી. આ રીતે પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. માઘ પૂર્ણિમાનું મહત્વ વિશેષ છે. માઘ પૂર્ણિમાનું નામ માઘ મધા નક્ષત્ર પરથી પડ્યું છે. કહેવાય છે કે આ પવિત્ર દિવસે હિન્દુ દેવી દેવતાઓ પૃથ્વી પર અવતરે છે અને મનુષ્ય સ્વરૂપે સ્નાન, દાન અને પૂજા પાઠ વગેરે કરે છે. આ જ કારણ છે કે આ દિવસે ગંગામાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિ આ જન્મના તેમજ પાછલા જન્મના પાપોમાંથી મુક્તિ મેળવે છે અને મોક્ષની પ્રાપ્તિ કરે છે. જો માઘ પૂર્ણિમાના દિવસે પોષ નક્ષત્ર હોય તો શાસ્ત્રો અનુસાર આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. માઘ પૂર્ણિમાના આ શુભ અવસર પર પવિત્ર નદીઓમાં ડૂબકી મારવી ખૂબ જ શુભ છે. આ દિવસે દાન અને પુણ્ય કરવાથી વર્તમાન અને ભૂતકાળના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન હનુમાનની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે નિસ્વાર્થ ભાવથી અને સંપૂર્ણ ભક્તિ સાથે પૂજા કરે છે તેની બધી મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થાય છે.
માઘ પૂર્ણિમાને મહામાધી અને માધી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે અને સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. માઘ પૂર્ણિમા પર યોગ્ય પૂજન વિધિ કરવી જોઈએ. માઘ પૂર્ણિમાનો દિવસ તમારા જીવનમાં સકારાત્મકતા અને ભગવાનના આશીર્વાદ લાવવા માટે ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ દિવસની યોગ્ય પૂજા પદ્ધતિ કઈ છે, જેને અપનાવીને તમે તમારા જીવન પર આ દિવસના ફળની અસર વધારી શકો છો. આ દિવસે સવારે વહેલા ઉઠો અને પવિત્ર નદીમાં સ્નાન કરો. સ્નાન કર્યા પછી ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરો અને સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચઢાવો. આ ખાસ દિવસે સૂર્યને અર્પિત જળમાં તલનો સમાવેશ કરવો જોઈએ. ભગવાન નારાયણની પૂજા કરો. આ દિવસની પૂજામાં ચરણામૃત, પાન, તિલ, મોલી, રોલી, કુમકુમ, ફળો, ફૂલો, પંચગવ્ય, સુપારી, દુર્વા અને અન્ય વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ. આ દિવસની પૂજા આરતી સાથે પૂર્ણ કરો. જો તમે આ દિવસે ઉપવાસ કરતા હોવ તો ફળ ખાધા પછી જ આ દિવસે ઉપવાસ કરો. આ દિવસે આરતી કર્યા પછી તમારી ક્ષમતા અનુસાર જરૂરિયાતમંદ અને બ્રાહ્મણોને દાન આપો. માઘ માસમાં કલ્પવાસનું મહત્વ વિશેષ છે. દર વર્ષે માઘ મહિનામાં તીર્થરાજ પ્રયાગમાં માઘ મેળાનું આયોજન કરવામાં આવે છે, જેને કલ્પવાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં દેશ વિદેશના ભક્તો ભાગ લે છે. પ્રયાગમાં કરવામાં આવતી આ કલ્પવાસની પરંપરા સદીઓથી ચાલી આવે છે. એવું કહેવાય છે કે માઘ પૂર્ણિમાના દિવસે સ્નાન સાથે કલ્પવાસનું સમાપન થાય છે. માઘ માસમાં કલ્પવાસનું મહત્વ જણાવવામાં આવ્યું છે કે માઘ મહિનામાં પ્રયાગમાં સંગમના કિનારે વસવાટ કરતા તીર્થને કલ્પવાસ કહેવામાં આવે છે. આ શબ્દનો અર્થ શોધવા જઈએ તો સંગમના કિનારે રહીને વેદ અને ગ્રંથોનું અધ્યયન અને મનન કરવું. આવી સ્થિતિમાં કલ્પવાસ દરમિયાન અહીંયા ધૈર્ય અને ભક્તિનો સંકલ્પ લેવામાં આવે છે. માઘ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી વિશેષ શુભ છે. આ મહિને કલ્પવાસ પૂરો થયો છે. યુધિષ્ઠિરે મહાભારતના સંઘર્ષ દરમિયાન વીરગતિ પ્રાપ્ત કરનાર તેમના પરિવાર માટે મોક્ષ મેળવવા માટે માઘ મહિનામાં કલ્પવાસ કર્યો હતો. જય વિષ્ણુ ભગવાન. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.